આજરોજ જેવી રીતે અમે દરેક વિસ્તારની અંદર જઈને નોટબુક વિતરણનો કાર્યક્રમ કરતા હોઈએ છીએ, એવી જ રીતે અમારા ગુજરાત હાઉસિંગ બોર્ડની અંદર આવેલું આપણે જોયું કે અક્ષર એપાર્ટમેન્ટ છે, શ્રીજી છે, નારાયણ છે, એવી જ રીતે અત્યારે અમે લોકો આવ્યા છે અમારા વિસ્તારના જે લક્ષ્મીનગર છે, એટલે કે પેરેડાઇઝ છે, લક્ષ્મીનગર છે, મયુર પાર્ક છે, નિર્મલ છે, એવી રીતે શ્રેયસ એપાર્ટમેન્ટ છે. આ તમામ એપાર્ટમેન્ટોની અંદર જે હાઉસિંગ બોર્ડના મકાનો છે એ તમામ જગ્યાએ જે વિદ્યાર્થીઓ છે, જેમને અમારા કાર્યાલય પર આવીને જેમને ફોર્મ લઈને ફોર્મ ફિલ કરીને આજના દિવસે તે લોકો અહીંયા નોટબુક લેવા માટે આવ્યા છે, એ તમામ બાળકોને તેમના પેરેન્ટ્સોનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે તેઓ મોટી સંખ્યામાં અમે દર વખતે અમારા પર વિશ્વાસ આપતા હોય છે. એવી જ રીતે આ વખતે વિશ્વાસ સાથે તમામ લોકો મોટી સંખ્યામાં અહીંયા અમારી સાથે જોડાયા છે. એવી જ રીતે વાત કરું કે ઇલેક્શન વોર્ડ નંબર 9ની અંદર કોઈપણ આ નોટબુક વિતરણના કેમ્પથી બાકી રહી જતું હોય તો તેમના સોસાયટીના મુખ્ય આગેવાનો હોય અથવા તો સોસાયટીના મુખ્ય પ્રમુખો હોય, સાથે તેમના ભજન મંડળ છે, ગણપતિ મંડળ છે, તેમના કોઈપણ મુખ્ય આગેવાન આવીને અમારા ઓફિસ પર રજિસ્ટ્રેશન કરાવે. રજિસ્ટ્રેશન કરાવીને અમે તેમને તેમની સંખ્યા પ્રમાણેના તેમને ફોર્મ આપીશું અને ત્યારબાદ અમે એમના સોસાયટીમાં જઈને નોટબુક વિતરણનો કાર્યક્રમ કરીશું. એવી જ રીતે આજનો દિવસ લક્ષ્મીનગર સાથે અક્ષર એપાર્ટમેન્ટ અને હાલમાં અમે અહીંયાથી આ કાર્યક્રમ પૂર્ણ કરીને અમે દર્પણ વાટિકા ખાતે જઈ રહ્યા છે, ત્યાં તમામ આ વિદ્યાર્થીઓને નોટબુક વિતરણનું કાર્યક્રમનું આ પ્રમાણેનું આખું આયોજન કરવામાં આવ્યું છે. આજે વાત કરું તો અક્ષર એપાર્ટમેન્ટ સાથે નારાયણ એપાર્ટમેન્ટ સાથે શ્રીજી એપાર્ટમેન્ટ, એવી જ રીતે લક્ષ્મીનગરની અંદર આવેલું અમારા પેરેડાઇઝ એપાર્ટમેન્ટ, લક્ષ્મીનગર એપાર્ટમેન્ટની સાથે મયુર પાર્ક, પેરેડાઇઝ, શ્રેયસ, સૂર્યકિરણ, નિર્મલ એપાર્ટમેન્ટ, અંકુર, આ તમામ જગ્યાએ આજના દિવસે નોટબુક વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અને સાથે દર્પણ વાટિકામાં પણ આ નોટબુક વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે.
એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ સાથે સાથે શ્રીરંગ રાજેશ આયરે તરફથી તમે જુઓ છો કે દર વખતે કહીને જન્મથી મૃત્યુ સુધીનું સાઈનાથ એજ્યુકેશન દરેક સેવાઓ કરતી હોય છે. અને ખાસ કરીને વોર્ડ નંબર 9ના જે અમારા જે વિદ્યાર્થીઓ છે, એવા વિદ્યાર્થીઓ આપણે જાણીએ કે મોંઘવારીની અંદર એક ચોપડો 40-40 રૂપિયાના ચોપડા હોય, આજે દરેક વિદ્યાર્થીઓને છ છ ચોપડાઓ, છ છ નોટબુકો આપવામાં આવે છે. કારણ કે અમારા વિસ્તારની અંદર લોકો અમને ખૂબ પ્રેમ આપીએ છીએ. દર વખતે કંઈ ને કઈ રીતના અમે સુખમાં હોઈએ, દુઃખમાં હોઈએ, હર હંમેશ અમારી સાથે રહેતા હોય છે. તો એમની જોડે પણ એ ભણતરનો વિષય હશે, ક્રિકેટનો વિષય હશે, ગૌરીવ્રતનો વિષય હશે, ગણપતિ હશે, નવરાત્રિ હશે, સાથે નગરસેવક તરીકે નળ ગટર રસ્તાનો વિષય હશે, દરેક દરેક વસ્તુની અંદર લોકોની સાથે રહેવું. કારણ કે આપણે જાણીએ છીએ કે આ ભાડાની દુકાન છે, ખાલી જ કરવાની છે, આજે નહીં તો કાલે. ખિસ્સું ખાલી જ લઈને આવ્યા હતા અને ખિસ્સું ખાલી કરીને જ જવાના છે. આ કોઈ ખિસ્સા વગરની દુનિયા છે. તો આપણાથી જેટલું બી અપેક્ષિત વગર સમર્પિત થઈને લોકો સુધી પહોંચી લોકોના માટે કેવી રીતના ઉપયોગી બને એ સાઈનાથ ટ્રસ્ટનો એક એજ્યુકેશનનો એક નિયમ છે. સમગ્ર ટીમ દ્વારા તમે જુઓ કે દરેક યુવાનો આજે અક્ષર એપાર્ટમેન્ટ છે, અમે લક્ષ્મીનગર છે, તમે જુઓ કે હાર્દિક એપાર્ટમેન્ટ છે, પેરાડાઇઝ છે, સૂર્યકિરણ છે, અમારા બધા જ આજુબાજુના હાઉસિંગ બોર્ડના મધ્યમ વિસ્તારના લોકો છે. અને આવી મોંઘવારીની અંદર જ્યારે આ દીકરાઓને છ છ ચોપડાઓ, નોટબુકો મળે તો એમના માટે વધારે નહીં પણ એક ભણવા માટે એમને મોટિવેશન આપવામાં આવે છે. એવી રીતના તેજસ્વી તારલાનો પણ અમે કાર્યક્રમ કર્યો. આવા 1 લાખ વિદ્યાર્થીઓ સુધી ઘરે ઘરે સુધી બને ત્યાં સુધી લોકોને અમે કહીએ છીએ, ફક્ત એક ફોર્મ ભરો અને તમે અમારા ત્યાંથી નોટબુક લઈ જાઓ. તો આજ અમારે કારણ કે લોકોના ભરોસા અને વિશ્વાસ પર જ, અને ભણશે ગુજરાત તો વધશે ગુજરાત, આ કારણ કે રાષ્ટ્રનું ભાવિ છે. વિદ્યાર્થીઓને મોટિવેશન આપવું એક વધારે નહીં પણ અમારા વિસ્તારના લોકો જેટલા બને એટલા, એટલે 1 લાખ લોકો સુધી અમે પહોંચવાનો પ્રયત્ન કર્યો છે. આ વખતે કદાચ લાખથી 1.5 લાખ પણ થાય તો એની પણ સૌનો અમે આભાર માનીએ છીએ. આજે લક્ષ્મીનગર સાથે સાથે હવે દર્પણ વાટિકાના એવી રીતના અલગ અલગ સોસાયટીઓમાં જઈને ડોર ટુ ડોર અમે નોટબુકનું વિતરણ કરી રહ્યા છે. વંદે માતરમ, ભારત માતા કી જય.
રાજેશભાઈ આયરે, શ્રીરંગભાઈ આયરે ચોપડા વિતરણનું કામ કરે છે અને દર વખતે બધા આવા કાર્યોમાં બહુ આગળ જ હોય છે. અને બધા અમારા જેટલો બી આ એરિયો છે, સુભાનપુરા, સમતા, આખો મતલબ એમ કહો ને ગોરવા વિસ્તાર બધો જેટલો, એ બધાને ક્યારે બી કંઈ બી કામ હોય બધામાં આગળ પડતા જ હોય છે રાજેશભાઈ. શ્રીરંગભાઈ બી આગળ જ હોય છે. અને જેટલું બી અહીંયાના જે બાળકો છે એમને આજે બધાને ચોપડા વિતરણ કર્યું છે અને બધા બહુ ખુશ છે, કારણ કે આવા નેતા, બાહુબલી નેતા કોઈ જગ્યાએ છે નહીં, આપણા વિસ્તારમાં જ છે. સુરેશભાઈ સોની.